Jay Somnath મિત્રો, આજે આપણે જાણીએ અષાઢ માસની સુદ પક્ષની દેવશયની એકાદશી ક્યારે છે, સોળ કે સત્તર જુલાઈ ઉપવાસ ક્યારે કરવો, પારણાનો સમય શું છે અને કેમ આ એકાદશી ખાસ છે, આ એકાદશીનું વ્રત કરવાથી શું ફળ મળે છે. દેવશયની એકાદશી બે હજાર ચોવીસ. હિન્દુ ધર્મમાં એકાદશી તિથિનું એક આગવું મહત્ત્વ છે. એકાદશી તિથિ દર માસમાં બે વાર આવે છે, કૃષ્ણ અને શુક્લ પક્ષમાં. એકાદશીનો સંપૂર્ણ દિવસ ભગવાન વિષ્ણુને સમર્પિત છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી વિષ્ણુ ભગવાનની વિશેષ કૃપા રહે છે. એવું માનવામાં આવે છે કે મનુષ્ય દ્વારા થયેલ દરેક પાપમાંથી મુક્તિ મેળવવાના આ વ્રત કરવામાં આવે છે. અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી કહે છે. દેવશયના નામની સંધિ છૂટી પાડીને દેવ અને શયન, દેવ એટલે ભગવાન વિષ્ણુ અને શયન એટલે કે સૂઈ જવું. આ દિવસથી ભગવાન વિષ્ણુ સૂઈ જાય છે અને આ એકાદશીને હરિશયની એકાદશી તથા પદ્મ એકાદશી પણ કહેવામાં આવે છે. હિન્દુ ધર્મમાં વેદ અને શાસ્ત્રો મહત્ત્વ વધારે છે. ગ્રંથોમાં દેવશયની એકાદશીનું વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે. એકાદશીની તિથિ ભગવાન વિષ્ણુને અર્પણ છે. આ દિવસે ભક્તો વિષ્ણુ ભગવાનને દસ અવતારમાંથી કોઈ પણ અવતારનું પૂજન કરે છે. તો દેવશયની એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય સમપ્ત સમસ્ત પાપ નષ્ટ પામે છે. આ એકાદશી વ્રત કોઈ પણ કરી શકે, ચાહે વૈષ્ણવ, શૂદ્ર, ક્ષત્રિય, વૈશ્ય કે નાના મોટા સ્ત્રી પુરુષ બાળકો સર્વે આ વ્રત કરી શકે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય. અષાઢ માસના શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી કહેવામાં આવે છે. દેવશયની એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુ સૂઈ જાય છે અને ત્યારબાદ ચાર મહિના પછી કારતક માસની શુક્લ પક્ષની દેવઉઠી એકાદશીના દિવસે ઉઠે છે. આ સમયને ચાતુર્માસ કહેવાય છે અને આ ચાતુર્માસ દરમિયાન કોઈપણ શુભ કાર્ય કરવામાં આવતું નથી. આ સમય દરમિયાન શુભ કાર્ય જેવા કે લગ્ન, વિવાહ, મુંડન, સગાઈ કે માંગલિક કાર્ય કરવામાં આવતું નથી. દર માસની એકાદશીની તિથિ ખાસ હોય છે. એમાં પણ અષાઢ માસની સુદ પક્ષની એકાદશીનું મહત્ત્વ ઘણું વધારે છે. આ એકાદશીને દેવશયની એકાદશી તરીકે ઓળખાય છે. આ દિવસે જગતના પાલનહાર ભગવાન શ્રી વિષ્ણુનું પૂજન કરવામાં આવે છે. આ એકાદશી સમસ્ત પાપ નષ્ટ કરી આલોક અને પરલોક મુક્તિ આપનારી છે. એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનના પૂજન સાથે સાથે ગાય માતા, તુલસી માતા તથા પીપળાના વૃક્ષ તથા શિવલિંગનું પૂજન થાય છે.
ગાય માતા પૂજન કરવાથી સર્વ દેવતાના આશીર્વાદ અને તુલસી માતા પૂજન જીવનમાં સુખ સમૃદ્ધિ પ્રાપ્ત થાય છે તથા પીપળાના વૃક્ષનું પૂજન કરવાથી પિતૃદેવના આશીર્વાદ મળે છે. શિવલિંગ ઉપર જળ, દૂધ, ફૂલ, બીલીપત્ર, ચંદનનો અભિષેક કરવો. દર માસની શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષની બે એકાદશી આવે છે. અષાઢ માસની શુક્લ પક્ષની એકાદશીને દેવશયની એકાદશી અને કૃષ્ણ પક્ષની એકાદશીને કામિકા એકાદશી કહે છે. આ ત્રણ વર્ષે આવતા પુરુષોત્તમ માસની બે એમ એટલે કે છવ્વીસ એકાદશી છે નો ઉલ્લેખ આપણે હિન્દુ શાસ્ત્રોમાં થયેલો છે. દરેક એકાદશીનું વિશેષ મહત્વ હોય છે અને આ વર્ષે બે હજાર ચોવીસને અષાઢ માસના શુક્લ પક્ષની દેવશયની એકાદશીની તિથિ શરૂઆત સોળ જુલાઈ બે હજાર ચોવીસ મંગળવારના સાંજના આઠ અને તેત્રીસે, સમાપ્ત જુલાઈ સત્તર બુધવારે નવ અને બે મિનિટ અને ઉપવાસ સૂર્ય સત્તર જુલાઈ બે હજાર ચોવીસ બુધવારે કરો અને પૂજનનો શુભ સમય સવારે સૂર્યોદય શરૂ કરીને પાંચ અને બાવનથી લઈને નવ અને તેર સુધી. પારણાનો સમય અઢાર જુલાઈ બે હજાર ચોવીસ સવારે છ અડતાલીસથી લઈને આઠ અને છત્રીસ. પૌરાણિક કથા અનુસાર દિવસે ભગવાન શ્રી વિષ્ણુ અને માતા લક્ષ્મી બંને પાતાળ લોકમાં રાજા બલિ પાસે જાય છે અને આને શયન કરે છે. ત્યાર પછી ચાતુર્માસ પૂર્ણ થાય છે ત્યારે ઉઠે છે, તેથી દેવ ઉઠી એકાદશી કહે છે અને આ સમયમાં ખાસ રુદ્ર પૂજન કરવાથી ઝડપથી શુભ ફળ મળે છે. દેવશયની એકાદશીનું તો મિત્રો, આ રીતના તમે એકાદશીનું વ્રત કરી અને સારી રીતે પૂજન કરી અને ભગવાન વિષ્ણુની આરાધના કરી શકો છો. અને મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો ગમ્યો હશે. તો વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ કમેન્ટ બોક્સની અંદર Jay Somnath લખી નાખજો. અને હા મિત્રો, હજી સુધી પણ જો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યો તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા મિત્રો સુધી શેર પણ કરી દેજો, જેથી કરીને એ લોકોને પણ ઉપયોગી થાય. તો ફરી મળીશું નવા વિડીયો સાથે. તો દરેક મિત્રોને Jay Somnath.